સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય. ભગવાન અક્ષરધામ થી પધાર્યા ત્યારની લીલા હું તમને સંભળાવીશ, તો દરેક બહેનો સાંભળજો. સ્વામિનારાયણ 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 નામ ભજ મન સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ ભજ મન સ્વામિનારાયણ. અક્ષરધામથી પુરુષોત્તમ પધાર્યા, અક્ષર ધામથી પુરુષોત્તમ પધાર્યા, ગોપાળાનંદ સંગ લાવ્યા હોરાજ સ્વામિનારાયણ. છપૈયાપુરમાં વાલો જન્મ ધરીને, છપૈયાપુરમાં વાલો જન્મ ધરીને, કૃત્યાનો ભંગ કરી આવ્યા હોરાજ સ્વામિનારાયણ. કાલી તે દત્તનો નાશ કરી આવ્યા, કાલી તે દત્તનો નાશ કરી આવ્યા, બચાવી બાળકોને લાવ્યા હોરાજ સ્વામિનારાયણ. તલાવડીને તીર જઈ આવ્યા, તલાવડીને તીર જઈ આવ્યા, ખાંપોચા થળ ચીન લાવ્યા હોરાજ સ્વામિનારાયણ. ખાપોસા થળ ચિહ્ન લાવ્યા હોરાજ સ્વામિનારાયણ. સુવાસિની ભાભીને સંતાપી આવ્યા, સુવાસિની ભાભીને સંતાપી આવ્યા, વેણી માધવ સાથે ફાવ્યા હોરાજ સ્વામિનારાયણ. હીરાની વીંટી ક્યાં મૂકી આવ્યા, હીરાની વીંટી ક્યાં મૂકી આવ્યા, ક્યોને મીઠાઈ ક્યાંથી લાવ્યા હોરાજ સ્વામિનારાયણ. ક્યોને મીઠાઈ ક્યાંથી લાવ્યા હોરાજ સ્વામિનારાયણ. પિતાની પાસે ભલે ભણી આવ્યા, પિતાની પાસે ભલે ભણી આવ્યા, ગુટકો જ્ઞાન કરી લાવ્યા હોરાજ સ્વામિનારાયણ. ગુટકો જ્ઞાન કરી આવ્યા હોરાજ સ્વામિનારાયણ. વન વિચરણ કરી લોજમાં પધાર્યા, વન વિચરણ કરી લોજમાં પધાર્યા, આવીને વાવ ઉપર બેઠા હોરાજ સ્વામિનારાયણ.
વાલો વાવડીએ લોજ ઉપર બેઠા, વાલો વાવડીએ લોજ ઉપર બેઠા, સુખાનંદને દિલ ભાવ્યા હોરાજ સ્વામિનારાયણ. સુખાનંદને દિલ ભાવ્યા હોરાજ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 નામ ભજ મન સ્વામિનારાયણ. ભલે ભૂદરજી ભાવેથી આવ્યા, ભલે ભૂદરજી ભાવેથી આવ્યા, મુક્તાનંદને પાસ લાવ્યા હોરાજ સ્વામિનારાયણ. તમે તપસ્વી તપ કરી આવ્યા, તમે તપસ્વી તપ કરી આવ્યા, અષ્ટાંગ યોગ શીખી આવ્યા હોરાજ સ્વામિનારાયણ. સુની રામાનંદ ભુજથી પધાર્યા, સુની રામાનંદ ભુજથી પધાર્યા, નિરખીને નાથ હર ખાયા હોરાજ સ્વામિનારાયણ. દીક્ષા દઈને સહજાનંદ કાવ્યા, દીક્ષા દઈને સહજાનંદ કાવ્યા, બેસાડી ગાદીએ વધાવ્યા હોરાજ સ્વામિનારાયણ. બેસાડી ગાદીએ વધાવ્યા હોરાજ સ્વામિનારાયણ. અનંત જીવને સમાધિ કરાવી, અનંત જીવને સમાધિ કરાવી, દાસ પોતાના સ્થાપ્યા હોરાજ સ્વામિનારાયણ. દાસ પોતાના કરી સ્થાપ્યા હોરાજ સ્વામિનારાયણ. શ્રીપુર વ્રતપુર મંદિર બંધાવ્યા, સ્વરૂપ પોતાના પધરાવ્યા હોરાજ સ્વામિનારાયણ. વસંત સંગે રમવા પોતે પધાર્યા, વસંત સંગે રમવા પોતે પધાર્યા, સંત મંડળ સંગ લાવ્યા હોરાજ સ્વામિનારાયણ. શ્રી ગઢપુરમાં ગોપીનાથ સ્થાપ્યા, શ્રી ગઢપુરમાં ગોપીનાથ સ્થાપ્યા, દાદા ખાચર મન ભાવ્યા હોરાજ સ્વામિનારાયણ. આપ ઈચ્છાએ સ્વધામ પધાર્યા, આપ ઈચ્છાએ સ્વધામ પધાર્યા, દાસ નારાયણ મન ભાવ્યા હોરાજ સ્વામિનારાયણ. દાસ નારાયણ મન ભાવ્યા હોરાજ સ્વામિનારાયણ. હરે કૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય.